નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. જમ્મુમાં ભારે વરસાદ, માં વૈષ્ણોદેવી રોડ ઉપર ભૂસ્ખલન, શ્રદ્ધાળુઓની અવરજવર પર પ્રતિબંધ. કમલાને હરાવવા ટ્રમ્પે હિન્દુ નેતાની માંગી મદદ, પહેલા પણ અનેક ડિબેટમાં કરી ચૂક્યા છે પરાજિત. ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસને 3 નેશનલ એવોર્ડ. ગુજરાત સરકાર દ્વારા યુવક યુવતીઓ માટે યોજાશે સાગર ખેડુ સાયકલ રેલી. વડોદરા કોર્પોરેશનમાં નવીન વર્ધિત પેન્શન સ્કીમ અને કુટુંબ પેન્શનને કારણે આર્થિક ભારણ વધશે. તંત્રીલેખ. ડિજિટલ પેમેન્ટથી સગવડ વધવા માટે ઓપરેશનલ જોખમ પણ વધ્યું. રશિયાની અંદર 30 કિલોમીટર સુધી યુક્રેનની સેના ઘૂસી, રશિયાએ 80,000 જેટલા લોકોને વિસ્તાર ખાલી કરવા આપ્યો આદેશ. પોસ્ટ વિભાગ દ્વારા વિવિધ સેવાને લગતી ફરિયાદો નોંધાવવા માટે વેબસાઇટ અને હેલ્પલાઇન નંબર. રાહુલ ગાંધી બ્રિટિશ નાગરિક છે, ભારતીય નહીં, સુબ્રમણ્યમ સ્વામીએ હાઈકોર્ટમાં અરજી કરી. કેન્દ્ર સરકારે પાવર એક્સપોર્ટ રેગ્યુલેશનમાં સુધારો કરી અદાણી ગ્રુપને મોટી રાહત આપી. ગુજરાત સરકાર દ્વારા મુખ્ય યાત્રાધામોની ફરતે આવેલા નાના નાના યાત્રાધામોનો 857.14 કરોડના ખર્ચે જબરજસ્ત વિકાસ. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જાણવા હોય તો આપ અમારી વેબસાઇટ www.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, news of Gandhinagar, દૈનિક janfariyad news.